નમસ્કાર. તો મિત્રો, તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ ચાંદીની બજાર જોઈએ તો ખાસ કરીને આજે એક ગ્રામ ચાંદીનો ભાવ જોવા જઈએ તો એકસો અઢાર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી અગિયારસો એંસી રૂપિયા, સો ગ્રામ ચાંદી અગિયાર હજાર આઠસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ એક લાખ અઢાર હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં ફરી એકવાર વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો અને બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો ચાંદીની બજારમાં પ્રતિ એક કિલોએ. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર બસો વીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે તોતેર હજાર સાતસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનું બાણું હજાર બસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ બાવીસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં આજે ફરી એકવાર એક હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે દસ હજાર અઠ્ઠાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ આજે એંસી હજાર ચારસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું એક લાખ પાંચસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનું આજે દસ લાખ પાંચ હજાર આઠસો રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. તો ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર બસો રૂપિયાનો ઘટાડો બજારમાં જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો ચુમ્માલીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ સાઠ હજાર ત્રણસો ને બાવન રૂપિયા, દસ ગ્રામ સોનું પંચોતેર હજાર ચારસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચોપન હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, સતત એક ધારી બજાર ઘટાડા તરફી જોવા મળી હતી. ગઈકાલે બજારમાં વધારો થયો હતો અને આજે બજારમાં ફરી એકવાર ઘટાડા તરફી માહોલ જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે યુદ્ધની અસર બજાર ઉપર સીધી રીતે જોવા મળી રહી છે. યુદ્ધ બંધ થવાની શક્યતા વધુ દેખાઈ રહી છે, કારણ કે રશિયાએ યુક્રેન સામે શરતો રાખી છે કે યુક્રેન છે તે નાટોમાં સામેલ ના થાય અને અન્ય અમુક શરતો રાખી છે. જો યુક્રેન આ શરતોને માની લે છે તો આ હિસાબે યુદ્ધ બંધ થવાની શક્યતા વધુ દેખાય છે, જેને પરિણામે એક પ્રકારે બજારનું ટોન છે તે સતત ઘટાડા તરફી જોવા મળી રહ્યો છે. જોકે અમુક દિવસે ખરીદદારીમાં થોડો ઉછાળો જોવા મળે તો આ સંજોગોમાં બજાર થોડી વધી રહી છે, પરંતુ આમ જોવા જઈએ તો છેલ્લા અગિયાર બાર દિવસથી મોટા ભાગના દિવસોમાં વધારા તરફી માહોલ ખૂબ ઓછો જોવા મળ્યો છે, માત્ર ઘટાડા તરફી વલણ સતત જોવા મળ્યું છે. તો મિત્રો, ખાસ કરીને આગામી સમયની સ્થિતિ જે સોનાની બજારની છે તે યુદ્ધ બંધ થવાની શક્યતાઓ છે તેના ઉપર આધાર રાખશે. જો યુદ્ધ બંધ થશે તો આગામી સમયમાં મોટો કડાકો જોવા મળી શકે છે. ડોલર સામે રૂપિયો છે આજે ફરી એકવાર તૂટ્યો છે. સત્યાસી રૂપિયા એકાવન પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યો છે. આભાર.